Okay sir.
આજે તરણેતર ખાતે પોલીસ પરિવાર તેમજ વહીવટીતંત્ર દ્વારા સંયુક્ત ઉપક્રમે ધ્વજા ચડાવવામાં આવેલી છે. તમામ જે તરણેતર મેળા દરમિયાન તમામ પ્રકારની ખૂબ જ સારી પબ્લિકને સહકાર મળેલો છે. પોલીસ અને વહીવટીતંત્રની તમામ જે તૈયારીઓ હતી તેના ભાગરૂપે આજે મેળો નિર્વિઘ્ન સંપન્ન થયેલ છે અને આ તબક્કે પોલીસ ડિપાર્ટમેન્ટ આખી ટીમ અને વહીવટીતંત્રને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સાથે સાથે આ વિસ્તારના જે લોકો છે એ પણ વહીવટીતંત્ર અને પોલીસ સાથે ખંભાથી ખંભા મળાવીને કામ કરેલ છે. એના કારણે તમામ પ્રકારની જે ટ્રાફિકની વ્યવસ્થા હોય, બીજી સુરક્ષાની વ્યવસ્થા હોય, મેળા દરમિયાન કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ બનેલ નથી અને ખૂબ જ નિર્વિઘ્ન રીતે મેળો સંપન્ન થયેલ છે. આ તબક્કે હું ફરીથી તમામ ટીમોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.